ગુજરાતના લોકોની તકલીફો સમસ્યાઓ પીડા આક્રોશને વાચા આપવા માટે જન આક્રોશ યાત્રાની શરૂઆત ધરણીધર ભગવાનના ધામમાંથી કરવામાં આવી આજે બનાસકાંઠા જિલ્લામાં ત્રીજો દિવસ છે અને લોકોની સેવા માટે રાજીવ ગાંધી સેવા કેન્દ્ર રૂપે જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યાલયમાં એની સેવાઓ શરૂ કરવામાં આવી છે આ યાત્રાના રૂટ દરમિયાન અનેક જગ્યાએ ખેડૂતોએ પોતાની વેદનાઓ આક્રોશ વ્યક્ત કર્યો છે અનેક જગ્યાએ સામાન્ય યુવાનોને રોજગાર નથી મળતો સરકારી ભરતી નથી થતી કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગના નામે શોષણ થાય છે એવી વેદનાઓને આક્રોશ વ્યક્ત કર્યો છે મહિલાઓએ મોંઘવારીની સાથે પીવાનું પાણી તો નથી મળતું પણ દારૂ ને ડ્રગ્સની વધી એટલી હદે અહીંયા વધી છે કે એના કારણે યુવા ધન બરબાદ થઈ રહ્યું છે અને લોકોના ઘર પરિવારો બરબાદ થઈ રહ્યા છે એની ભાવના લાગણીને ને દુઃખ દર્દ વ્યક્ત કર્યું છે ત્યારે એવા સંજોગોમાં દુઃખ સાથે કેવું પડે કે જ્યારે અમે યાત્રામાંથી નીકળ્યા અને મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું કે અહીંયા દારો ખુલ્લે આમ વેચાય છે ડ્રગ્સની બધી વધી રહી છે અને પોલીસ અને સરકાર હપ્તા ઉઘરાવે છે અને એના કારણે યુવાધન બરબાદ થયું છે ત્યારે એના માટે ત્વરિત પગલાં લેવાને બદલે

ઉલટાનું પોતાના ભાષણોમાં જનપ્રતિનિધિ બદનામ કરવાની વાતો કરે છે શરમ આવી જોઈએ જો ખરેખર એમનામાં નૈતિકતા હોય તો આ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે અને એ કાયદાનો ભંગ થતો હોય ક્યાંય એક ટીપુ પણ દારૂ વેચાતો હોય તો એની સામે એમણે પ્રો એક્ટિવ થઈને કાર્યવાહી કરવાની